ભાજપના પૂર્વ ધારાસભ્ય કાંતિ ગામિતના પ્રસંગનો વિડીયો ને મામલે Gujarat હાઇકોર્ટની ફટકાર પર કોંગ્રેસે પ્રતિક્રિયા આપતા ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. કોરોનાની મહામારીમાં સામાન્ય જનતા માટે નિયમો ફરજિયાત છે, જ્યારે ભાજપના નેતાઓ માટે કોઈ નિયમો નથી તો જનતાને દંડ અને દંડા બંને સહન કરવાના હોય છે. જ્યારે ભાજપની સરકાર તેમના મંત્રીઓને બચાવે છે અને તેમના કાર્યક્રમોમાં જ કોરોનાનું વધુ સંક્રમણ ફેલાય છે, તેમ કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ જણાવ્યું હતું.
નામદાર વડી અદાલતે તાપીની ઘટના અંગે જે પ્રકારે સરકારનો ખુલાસો માંગ્યો, ફટકાર લગાડી, તેમ છતાં ભાજપાનું ભ્રષ્ટ તંત્ર સુધરવાનું નામ નથી લેતું. તાપીની ગઈકાલની ઘટના, ભાજપાના નેતાઓમાં સામાજિક પ્રસંગની અંદર 10,000 કરતાં વધુ લોકો અને એપિડેમિક એક્ટ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનું સંપૂર્ણપણે ઉલ્લંઘન છતાં પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર સંપૂર્ણપણે કુર્નિશ બજાવે. આ બે જવાબદારી અને નિષ્ક્રિયતા એ વહીવટી તંત્રની જવાબદારી થાય છે. એપિડેમિક એક્ટ શું માત્ર જનતા માટે જ છે? શું જનતાને દંડ અને દંડા જ સહન કરવાના? આ તમામ બાબતો દેખાય કે ભાજપાની સરકાર પોતાના મળતિયાઓને અને પોતાના સંતરી મંત્રીઓને બચાવે છે અને સામાન્ય જનતાને દંડ અને દંડા ફટકારી રહી છે. શું Gujarat માં બે પ્રકારનું શાસન છે, જેમાં એક જનતા માટેનો કાયદો જેને તમામ નિયમનું પાલન કરવાનું અને બીજો કાયદો જે ભાજપના સંત્રી અને મંત્રી જેમને કોઈ નિયમ ન લાગુ પડે?